Navsari Vijalpur નગરપાલિકા તંત્રની બેદરકારીનો પોલ ખોલતો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. Navsari વિજલપુર નગરપાલિકાના ગત બોર્ડમાં Navsari નગરપાલિકા અલગ હતી ત્યારે લગભગ શહેરમાં આવેલા તમામ ગાર્ડનોનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને તે પહેલા Navsari ના દુધિયા તળાવ ફરતે નાગરિકોની સુવિધા માટે વોકવે બનાવી અને સુંદર ગાર્ડનિંગ પણ કરવામાં આવ્યું હતું અને વોકવે ઉપર અલગ અલગ જગ્યાએ કસરતના સાધનો પણ મૂકવામાં આવ્યા હતા, જેનો ત્યાં ચાલવા આવતા શહેરીજનોને સુંદર લાભ મળતો હતો. જેનો ત્યાં ચાલવા આવતા શહેરીજનોને સુંદર લાભ મળતો હતો. પરંતુ અલગ Navsari નગરપાલિકા અસ્તિત્વમાં હતી તે દરમિયાન શહેરના તમામ ગાર્ડનો અને વોકવે બનાવવાના કામમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હતો. તે સમાચાર પત્રો અને ચેનલો દ્વારા લોકોની સામે પણ લાવવામાં આવ્યો હતો, પરંતુ તેમ છતાં પણ ભ્રષ્ટાચારી તંત્ર દ્વારા આ બાબતે તપાસ પણ કરવામાં આવી ન હતી. ત્યારે હાલમાં દુધિયા તળાવના વોકવે ઉપર લોકો માટે પાલિકા દ્વારા મૂકવામાં આવેલા કસરતના સાધનોની હાલત બદતર થઈ જવા છતાં પાલિકા તંત્ર દ્વારા એ બાબતે કોઈ પણ જાતના પગલાં લેવામાં ન આવતા વોકવે ઉપર ચાલવા આવતા Navsari ના કેટલાક સુજ્ઞ નાગરિકોએ પોતાના ખર્ચે તમામ સાધનો રિપેર કરાવવાનું શરૂ કરતા એ કામગીરીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે, જે Navsari વિજલપુર નગરપાલિકા માટે શરમજનક કહી શકાય. ત્યારે આ વિડીયો વાયરલ થયા બાદ પણ પાલિકા તંત્રની આંખ ખુલે અને પાલિકા વિસ્તારમાં આવેલા તમામ ગાર્ડનો અને દુધિયા તળાવ ઉપર આવેલા વોકવેનું નિરીક્ષણ કરી ત્યાં જરૂરી કામગીરી કરવામાં આવે તેવી લોક લાગણી અને માંગણી છે.
બધા મહેનત કરતા છે, જાતે મહેનત કરતા છે છોકરાઓ. આ નગરપાલિકાએ શોભાના ગાંઠિયાની જેમ લગાવી દીધેલા છે. કોઈ જાતનું મેન્ટેનન્સ નથી કરતા, જાતે છોકરાઓ લાગેલા છે. જો, નગરપાલિકાની કોઈ જવાબદારી નથી આમાં. આ બી જો કેટલા ટાઈમથી તૂટેલું છે, જો. હા, આ બી તૂટેલું છે. આ બી તૂટેલું છે. છેલ્લા 1.5-2 વર્ષથી આ બધાય લગાવેલા 4-6 મહિનામાં તૂટી ગયેલા છે.
અને આ વિડીયો રિયલમાં મૂકવાનો જ છે. હા હા, એટલે નગરપાલિકાવાળાને ખબર તો પડે કે જેથી કરીને આ વસ્તુઓ બગડે છે પણ રિપેર નથી થતી.
રિયલમાં મૂકવું જ પડે. ઠીક છે, હા, રિપેરિંગ કરે. આ જાતે પૈસા ઉઘરાવીને આ બધા કરતા છે.
એ તો એક બાજુ હોય તો બી કઈ નહીં રહે.
આ દુધિયા તળાવ બની ગયા પછી કોઈ સંભાળ લેતું નથી.
સ્વખર્ચે કરવાની આમાં જરૂરત જ નથી. એકચ્યુઅલી એ મારા ધ્યાનમાં છે જે સાધનો તૂટેલા છે તે, અને અમે બતાવ્યા પણ છે, એ રિપેર કરવાના જ છે, પણ આચારસંહિતા લાગે એટલે હમણાં વર્ક ઓર્ડર અપાયું હતું નહીં. એટલે એમ કે આચારસંહિતા પતે પછી જેટલા ગાર્ડનના સાધનો જે તૂટેલા છે તે અને પ્લસ આપણા દુધિયા તળાવના વોકવે પર જે સાધનો છે એ બધા રિપેર કરવાના જ છે, બધા બતાવેલા છે મેં. પણ હમણાં અમે હેલ્પલેસ છીએ કે આચારસંહિતા લાગે, વર્ક ઓર્ડર અપાયું નથી. એવું નથી, અમે પહેલેથી બતાવેલા જ છે, પણ અમુક ખર્ચા જે લિમિટમાં જે થતા હોય એ હિસાબે નગરપાલિકામાં જે હિસાબે પાસ થતા હોય એ હિસાબે ધીમે ધીમે કામ કરવા પડે. એટલે અમે બતાવ્યા જ છે, પણ હવે એમ કે હવે જ્યારે પેલું કરવાનું આવ્યું ત્યારે આચારસંહિતા આવી ગઈ, એટલે કે હમણાં થશે જ નહીં, વર્ક ઓર્ડર અપાયું છે જ નહીં. એટલે એમ કે આપણે પતે એટલે પછી માણસને કીધેલું જ છે કે જેવી આચારસંહિતા પતે એટલે બધા સાધનો રિપેર થઈ જશે. મેં તો એકચ્યુઅલી ગાર્ડનનું અમારું સંભાળે છે એમને પણ કહ્યું કે જો આ પેલા એમાં વોરંટી પીરિયડમાં હોય કોઈ તો એ તાત્કાલિક થઈ જાય, પણ એ વોરંટી પીરિયડમાં નથી એટલે ક્યાં તો નવા લાવવા પડે એવું છે, ક્યાં તો રિપેરિંગ માંગે છે.
Bureau report, NTC News, Navsari.